નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 20 તારીખ, પહેલો મહિનો 2024ને મિત્રો આજનો વાર છે મિત્રો સોમવારના રોજ. મિત્રો, સોમવારની આવકની વાત કરીએ તો મિત્રો 10 નંબરનું છાપરું ખચાખચ આખું ભરાઈ ગયેલું છે મિત્રો. અને ત્યારબાદ 9 નંબરના છાપરામાં પણ માલ ઉતરેલો છે મિત્રો. અને હરાજીનું કામકાજ ઓલા છેડેથી 28ના પિલોરે સુધી મિત્રો ઉપડું છે. તો ચાલો હરાજી બાજુ જઈ જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. આ મિત્રો, ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને મિત્રો, તેજી મંદીની વાત કરીએ તો બજાર મિત્રો ટકેલું જોવા મળી રહ્યું છે. લાંબુ કોઈ તેજી મંદી જોવા નથી મળ્યું મિત્રો. કાલની બજારની વાત કરીએ તો મિત્રો ઊંચામાં 3500 લગીન માલ વેચાણા હતા મિત્રો. તો આજે કેવા રહીએ છે બજાર ભાવ, રૂબરૂ જઈને જાણી. 2191 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ માલ 2191, મીડિયમ માલ છે, 2191 રૂપિયાનો ભાવ થયો છે. 1981 રૂપિયાનો ભાવ થયો છે. 1981 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ માલ 1981 રૂપિયામાં વેચાણો છે મિત્રો. લસણની સાઇઝની વાત કરીએ, સાઇઝમાં મીડિયમ સાઇઝ છે, મીડિયમમાં થોડુંક હળવું પડી ગયું છે મિત્રો. 1961 રૂપિયાનો આનો ભાવ થયો છે. 2121 રૂપિયાનો ભાવ થયો છે. 2121 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોશો છો આ માલ 2121 રૂપિયામાં વેચાણો છે મિત્રો. સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં મીડિયમ સાઇઝ જ જોવા મળી રહ્યું છે મિત્રો. 2121 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. ક્વોલિટી તમે જોઈ શકો છો, આ માલ ક્વોલિટી સારી છે મિત્રો. 2101 રૂપિયાનો ભાવ થયો છે. 2111 રૂપિયાનો ભાવ થયો છે. 2111 રૂપિયાનો ભાવ થયો છે. સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં મીડિયમ સાઇઝ છે મિત્રો. 2111 રૂપિયામાં માલ વેચાણો છે. મીડિયમ સાઇઝનો માલ છે મિત્રો. 2111 રૂપિયાનો ભાવ છે. સાઇઝમાં મીડિયમ, અમુક ટકા કોક કોટો આની અંદરમાં જોવા મળી રહ્યો છે. 2471 રૂપિયાનો ભાવ થયો છે. 2471 રૂપિયાનો ભાવ થયો છે. સાઇઝવાળો માલ છે મિત્રો. 2471 રૂપિયાનો ભાવ થયો છે. અમુક ટકા આ ટાઈપની મયરી દેખાઈ રહી છે મિત્રો, અને અમુક ટકા સારા ગોલાઈ જોવા મળી રહી છે. 2471 રૂપિયાનો ભાવ છે. તમે જો તો આ માલ હાલમાં કાંઈ ન ઘટે મિત્રો, સુપર ક્વોલિટી માલ છે. 2291 રૂપિયાનો ભાવ થયો છે. 2291 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી માલ છે મિત્રો. 2291 રૂપિયામાં વેચાણો છે. સુપર ક્વોલિટી માલમાં કાંઈ ન ઘટે. 2291 રૂપિયાનો ભાવ થયો છે. આ માલને જોઈ લ્યો તમે. 2415 રૂપિયાનો ભાવ થયો છે. 2415 રૂપિયાનો ભાવ છે. તમે સાઇઝની વાત કરતો તમે સાઇઝમાં મીડિયમ સાઇઝ જ છે મિત્રો. 2415 રૂપિયામાં વજન બહુ સારો છે મિત્રો. વજનમાં કાંઈ ઘટે નહીં, એકદમ વજનવાળો માલ છે અને ગુલટી ટાઈપ લસણ છે મિત્રો.
1795 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. 1795 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ સાઇઝ 1795 રૂપિયામાં વેચાણું છે. એમાં કોટા જોવા મળી રહ્યા છે. લાગત કોટા એમાં નીકળી ગયા છે. કોટાવાળો માલ થઈ ગયો છે મિત્રો. 1795 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો.